જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. સવાર સવારમાં મોસમ કેવો છે? આપણે સવારમાં ઉઠ્યા હતા 6:30 વાગે. 6:30 વાગે ઉઠીને બ્રશ બ્રશ કરી ચા પાણી કરી લીધું. જીગોને ચા પાણી કરી રહ્યા હતી. આપણે જઈશું હવે દૂધ આલવા કોઈટા. જીગા, ગુડ મોર્નિંગ. જીગો રીસાણો લાગે. કેમ રીસાણો? જીગો રીસાણો. એ જીગો રીસાણો. રીસાણો છે જીગો મારો, બોલતો નથી. બોલવાની ચમ જીગા બાધા લીધી? એ જીગાને, એ જીગાને ચા રે પીવડાવો, જીગો મૂડમાં નહીં. કેમ જીગા સવાર સવારમાં મૂડમાં નહીં? ચા નથી પીધી? હે જીગાને ચા રે પીવડાવો કે સાર ખાવી હે? તારે સાર ખાવી? એ જીગા, સાર ખાવી? હું ઉપર હે, ઉપર જો થાય. આ રહ્યો. જય બાળશી ગુજર. ચો જાય, પાછળ પાછળ આવું છે. જીગાનો જોવો છે ફોન નહીં જીગા. જીગો એનો ફોન બગાડી રહી, ટચ કોમ નહીં કરતી. બે દાડે ખરાબ થઈ ગયો ને જીગા. <laughs> જીગા, જીગા, ઓય કોઈ કપડું આવજે હેડજે. જય મહાવીર.
ફાઇનલ મિત્રો, આપણે આવીએ છીએ આપણી નહેર પર. દાંતીવાડા જળાશયમાંથી પાણી આવી રહ્યું ત્યાં. 10 દિવસ પાણી બંધ હતું, અત્યારે આવ્યું છે, ચાલુ છે હાલ, જોઈ શકો તમે. એથી અલગ અલગ વિભાગમાં પાણી જાય. આ જાય છે આપણે જે એરંડા વાયેલા છે ત્યાં આગળ, અને આ જાય છે આપણે જો આગળ રહીએ છીએ ને ત્યાં આગળ, આપણા ઘર છે ને ત્યાં આગળ, અને આપણા ગામમાં પરામાં આપણે એરંડા વાયેલા ને ત્યાં આગળ. પછી આપણે રોડ ઉપર જમીન છે, ત્યાં જાય. પહેલાં એ કુવા ટાઈપ હતું, 15થી 20 ફૂટ ઊંડું હશે, કુવા ટાઈપ હતું. અંદર કૂદકા મારતા, જબર નાતા. એ બધું એ નિકાળી દીધું, આ ટાઈપ બનાવી દીધું. અંદર કૂદકા મારતા, પથ્થર કાઢતા. છે ને નેર. તો નાહવા આવીશું એટલે વિડીયો બનાવશું. હાલ ઠંડી લાગે, હાલ બહુ ઠંડુ પાણી. પાણી અત્યારે આવ્યું છે એટલે હાલ ના નવાય. 2-3 દિવસ થઈ જાય પછી, એના પછી નાવા જઈશું. આનાથી મોટી નહેર છે ત્યાં આગળ, આનાથી આગળ તો આપણે નાવા જઈશું, વિડીયો બનાવશું. કેમ, કેવો અવાજ આવે પાણીનો? પાણી જોઈને બાઇક ધોવાની ઈચ્છા થઈ ગઈ, પણ શેમ્પુ લાયા ને એટલે હાલ નહીં તું. કાલે કેમ વાત હવે, કાલે એમ ધોઈશું. સ્ટાર્ટ આપણી.
તો આપણે આજે આ મુકેશજીની મકાઈ જોવા, એ વેચવા કે જોઈએ, ભેંસો માટે રાખીએ, પણ એ ત્રાસ છે ગાયનો હોય, ગાયો ખાઈને જતી રહેશે. મુકેશભાઈ ભાવ વધારે કે છે પાછો. હવે તો આપણે રાખીએ જ ખરા, ઓર ચિયો રાખે રાતની. તમે ઓર રાખશો?
ના, અમે તો આલીને છૂટા.
હા, તો આલી છૂટા અમે તારા પછી ગાયો રાતને ખાઈ જાય તો?
એ તો પછી તમારે જોવાનું.
શું અમારે જોવાનું? તમારું આમ તાર પર બતાવો યાર. આજ મુકેશજી ચાર લીધી છે. એ મુકેશજી, અમારે કેનો ખાવો ને?
ના ભાઈ, અમારા પૈસા માટે લીધી છે.
તમારી નો ખવાય ને?
ના ભાઈ, અમારા પૈસા માટે લીધી છે.
ના ના, તને ચા પી દે.
ખરેખર. ના ના ભાઈ, ચા નહીં પીવી, ચા નહીં પીવી, ચા નહીં પીવી.
ચા પી દો. તાણે લાલચ.
લાલચ નહીં, એ તો અમારી રોજી રોટી છે.
ના ના, તું આય ખાલી, હું ચા પાવું. શું કેવું?
ચા બા ના પીવી, આ રોટી છે, આપણે ખેડૂત છે, ખેડૂત.
મકાઈ આસી યાર તમારો, બહુ આસી.
આ તો ખાતર જેવું ખાતર એવું મકાઈ.
તો ચમ નોશું ને તાર ખાતર?
ખાતર જેવું વેત હોય એવું ખેતર.
આ વિહાને હારી એમ તો હજુ વિહાન હારી, પણ વિહાને બધી હારી ને. આ વિહાજીને માળો કોણ કોણ હુરવા આવેલે હોય
બે જણા.
એવું?
એવું નહીં.
મુકેશજી શર્મા છે, બધો ખરા ઉપડાવું હું, બધાડા હું ઉપડાવું લ્યા.
શું બતાવે?
શરમો ના યાર.
શરમ આવે.
લેડી લેડી બંધ કરી લેડી.
બંધ કર. કરો.
શરમો જ પાછા.
શરમ આવે ને ફોન વીડિયો બનાવે છે.
શરમ છે નહીં આમાં.
લે
વીડિયો તો આમાં શું થઈ ગયું યાર? આમ નહીં બધા આપણે જોતા, પણ વીડિયો જો એમ શું થઈ ગયું?
લે લે કે
ખેંચ
તમે મકાઈ લાયા પહોંચી રાખશે તો ઉપાડવી પછી.
ખરો, એમ જ ઉપાડવી પડે
કેટલી લાયા ટોરા?
કે નહીં? બે હાલ તો લાયા.
એટલે અમારો ધાબા ઉપર ઘણી વાર બપોરે 2 વાગે તો કેટલો પેલો ફોલે પડે.
ફોલે પડે લેવા આવું બોલ તાણે.
ફોલે નહીં, ફોલ લઈ જવા પડે.
તું એ ફોન લઈ જના કરતા ડાયરેક્ટ ઓથી બટી ના લાવું તમારે કપાઈથી, પણ ડાયરેક્ટ કપાઈ બટી ના લાવું.
હું ફોલવરાવું કે અમે ફોલવરાવ કે ચાલ કપાયા હું આવું ને આવજે.
હા રોટ, એટલે અશ્વિન લઈ જાઓ તાર પડતા નહીં. મિત્રો, આપણે આ હતા મકાઈને પોસી રાખવા ઢોરા માટે. મકાઈ તો થોડી સારી છે, ઠીક ઠીક એમ. ભાવ બી થોડો ટાઈટ કે છે, પણ એ આપણે રાખવાનું તો વધુ ને રાખી લઈએ. ગાયો રાતના આવે છે ને, 15-20 ગાયો આવે છે ડેલી. આપણે રાખીએ, ગાયો ખાઈ જાય. જુઓ ગાયો કેવું કરે છે, બધું ગાયો ખાઈ ગઈ. હવે આપણે વેચાતી રાખતા, ગાયો અહીં ખાઈ જાય તો પછી આપણે શું લેવાનું એમાંથી?
हेलो गाइस, तो हम आए खेतर में। तो ओ है हमारा खेतर और मेरा पापा वीडियो बना रहा है। चलो हम बताते हैं खेतर क्या है। ओ वाला।
એ આયા કાળું જ ભગત, આયા કાળું ભગત. એ બીવાય લ્યા.
એમ આવું એટલે નહીં.
પણ એ બીવાય, છોકરો કેનો જોત ખરા, છોકરો કેનો લ્યા.
નહીં.
ના ના, છોકરો કેનો જોત ખરા, બીવા તો છે લ્યા.
નહીં નહીં નહીં.
વાઘ છે વાઘ.
આ પપ્પા.
હા.
પગાર શો નહીં.
આ પપ્પા.
પૈસા નહીં.
એ પપ્પા.
ટેન્શન તો અમે બધાને હોય લ્યા.
એ અજય બુટ જોઈએ.
તાર જોડે છે શું જોઈ?
ફિલ્મ પડે તા.
એવું.
આપણા રૂમમાં.
લે કરો.
મને નહીં આવડતું.
જીગા, બૂટ પહેરા આમ તો કહેતા ને લે મુમ લેતો આવું નહીં. આ તો બૂટ તો એના જ છે જ.
મામા, હાલ પૈસા તંગી હે.
એટલી બધી ગરીબી આવી જી હે.
ગરીબી તો પૈસા જ નથી. હાલ પૈસાનો બહુ કાટો યાર. નહીં પડો.
આટલી બધી ગરીબી જોઈ નહીં.
હાલ હાલજો, હડતો હજાર હાલજો. ગરીબી આવી એટલે.
શેના 1000 રૂપિયા? એટલે જતા રહો હવે. એવા દાડાના દાડાના છે ને 10 જણા આવી, ખાલી એમ કે ઉસીના આલો, ઉસીના અમે આલી એમ રિટર્ન આલતા નહીં, એટલે મેં આલવાનું જ બંધ કર્યું.
આમાં ઉછે નહીં.
હું ઉસીના તો વાત છોડી, એમ કોણ કે વ્યાજ આલો 10% આલો તો પૈસા નહીં આલવાના.
આપણે આજો.
કોણ? એટલે એ તો એ મમ્મી યાદ આવે છે.
અલ્યા એને મમ્મી આ કંઈક પપ્પુ યાદ આવે ઘણો, એટલો છોકરો મોટો કરે ને તું પૂછે જ મને. આપણા ઘરમાંથી છોકરો લઈને આવરો ને કિલી કિલી ચોય ગોતતા હોય.
એ દાડા ચાલે, રાતનું ના રે, રાતનું ના રે. આજુ પેલો મારે હૃદય આજુ એ પડે.
વાતાવરણ કે પીપળું છું હે.
હા.
રાતનો ગોતે ઘેર આવા ઘેર કઈ પાપોડી બધા રમાડે તો હું આ પૂરો મોડે હાલતા આવ્યો.
આજે લઈ જો રાત તો.
હવે એમ કોણ તારે પૈસા?
હું તો લેવા ના આવું, મને ખબર તું લઈ જાવ, હું લેવા ના આવું તો મારે મેળવવું પડે તારે, મારાથી ગમે જવાનું.
રોવે ના બોલ.
રોવે છે. એ મત ખોલ લ્યા, મત ખોલ. હું આવું માટે થોડી ના આવે તું. આ તો મારા બોલે આવે છે. પોણ ખાશો આવે લે હો. આ તૂટી હોય, આ એડામાં જ જાય છે, તો બીજી પછી તૂટી ગયું છે, સડશે નહીં ઊંચાડું. હા, એટલે પાવડો શું છે? પાવડો નહીં, શું કરે તું? તો ઓય ઓય સંભાળો કે બધું બેઠા બેઠા ફોન જોવા મિલ્યા બાપે, કોમ કરવા મિલ્યા છે. આ તૂટી ગયું બધું પછી બધા છે બોતલ પેલું તૂટી ગયું દેખાય છે. તાર માહો છે રહ્યા, તાર માહો છે, માહો તારા. રાતના વાગી ગયા છે 8. જોરદાર ઠંડી પડી રહી છે. તો આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય માતાજી. Thanks for watching. Like, share and subscribe.